અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરતની ઉત્રાણ પોલીસે લાખોના MD ડ્રગ્સ સાથે બે આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. સુરત પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા સુરત પોલીસને આદેશ આપ્યો છે, જેને લઈ સુરતની તમામ પોલીસ નશાનો કાળો કારોબાર કરનારાઓ સામે લાલ આંખ કરી બેઠી છે. ત્યારે ઉત્રાણ પોલીસે MD ડ્રગ્સ સાથે બેને ઝડપી પાડ્યા હતા. સુરતની ઉત્રાણ પોલીસે વરાછા ગોપીન સર્કલથી સઈદ રસીદ કુરેશી અને સતીશ દેવરાજ સબસપિયાને ત્રણ લાખ બાવીસ હજારથી વધુની કિંમતના અઠ્ઠાવીસ પોઈન્ટ તેર ગ્રામ MD ડ્રગ્સ એટલે કે મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા હતા અને બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી હતી. તો આરોપીઓ ક્યાંથી MD ડ્રગ્સ લાવ્યા અને કોને આપવાના હતા તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.